પણ કેવી રીતે થાય, અજ્ઞાન કેવી રીતે છૂટે, આ બધી શરત સંતોના મુખથી જે શબ્દ નીકળેલા એને લઈ અને પોતપોતાની રીતે જે આપણને સમજાવ્યું તે આપણે ખરેખર આપણા હૃદય સુધી લઈ જવા જેવી વાત છે. કારણ કે નહીતર જો આપણે આને સમજીએ નહીં અથવા તો આપણે એને પારખીએ નહીં તો આ જીવ જે આ ભ્રમણની અંદરથી ક્યારે પણ બહાર નીકળી શકવાનો નથી. આવું સંતો આપણને વારંવાર સમજાવે છે, શાસ્ત્રોની અંદર પણ આનો સાર છે. પણ જ્યાં સુધી આગળ વાત કરી એમ ડુંગરશી બાપાએ કે ભાઈ આવા સદગુરુ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી આ શાસ્ત્રને આપણે જાણશું અથવા દેવી દેવતા પીર પેગંબર કોઈ પણ ને અથવા તો કોઈ પણ સંતને પણ જાણશું તોય પણ આપણો પાર આવે એવું નથી. સંતને જો જાણવા હોય તો પહેલા એને માણી લ્યો, કારણ કે જાણીને પછી એને માણવાની જરૂર પડશે. કારણ કે આપણે જાણી તો લઈએ છીએ કે બજરંગદાસ બાપા આવા થઈ ગયા, રામ આવા થઈ ગયા.